Good morning all of you. આજના વિડીયોમાં આપણે ભણશું ધોરણ 10નો પહેલો સેશન, ડિલિવરી પ્રક્રિયા. તો જો અહીંયા ડિલિવરી પ્રક્રિયામાં શું શું હોય છે, તો ડિલિવરી એટલે શું, પહેલાં એની ચર્ચા કરીએ. ડિલિવરી એટલે ગ્રાહકને સ્ટોર પર જવાની સમય ન હોય, સ્ટોર પર જઈને ખરીદી કરવાનો સમય હોતો નથી, અથવા તો સ્ટોર પર જાય છે ને ઘણો બધો માલ સામાનની ખરીદી કરે છે, તો ગ્રાહક સેવા પૂરી પાડવાના હેતુથી ડિલિવરી કરવામાં આવે છે, જે ફ્રી હોમ હોઈ શકે છે. તો રિટેલમાં ડિલિવરી પ્રક્રિયા, રિટેલ ડિલિવરી વ્યવસ્થાપક સંપર્કનું એક માધ્યમ પૂરું પાડે છે, જે છૂટક વેપારીઓને જરૂરિયાતનું સંતુલન જાળવે છે. ભારતીય રિટેલ ઉદ્યોગમાં ઝડપથી વધારો થયો છે અને ગ્રાહકો રિટેલ સ્ટોર તરફ વળી રહ્યા છે. રિટેલ ચેઇન હેઠળ રોજે રોજ નવા આઉટલેટ ઝડપથી ખુલી રહ્યા છે. ડિલિવરી પ્રક્રિયા, તમારા સુધી પહોંચાડવામાં આવેલી વસ્તુનું પેકેટ નુકસાનગ્રસ્ત ન હોય તેમજ તમે જે પ્રમાણે ઓર્ડર આપ્યો હોય એ જ પ્રમાણેની સામગ્રી તમને મળી હોય ત્યારે જ માત્ર ઓર્ડર ડિલિવરી ઉપર કાગળ પર સહી કરવી. હવે જ્યારે ગ્રાહક છે એ સ્ટોરમાં કોલ કરે છે અને પોતાનો ઓર્ડર નોંધાવે છે, માલ સામગ્રી લખાવે છે, પછી એ માલ સામગ્રીની પેકિંગ કરીને નુકસાની ન થાય એવી રીતે ગ્રાહકના ઘર સુધી પહોંચ કરવાની. અને જ્યારે ગ્રાહકને માલ સામાન આપે છે ત્યારે ગ્રાહક બધી ચકાસણી કરે છે કે મેં જેટલો માલ સામાન મંગાવ્યો તો એટલો જ આવ્યો છે, તો કે હા. તો એ ગ્રાહક છે ડિલિવરી બોય એ કાગળ લઈને આવે છે, એના પર સહી કરે છે. પરંતુ તમારા સુધી માત્ર બે જ પહોંચે છે. વિગત એ ફોર્મમાં તમારા સુધી પહોંચાડવામાં આવેલી વ્યક્તિને કહો કે તેના ઉપર તેનું નામ લખીને સહી કરીને તેનો સ્વીકાર કરે. આ ઉપરાંત ઈમેલ મોકલવામાં આવી શકે છે. જો તમારે આ પ્રક્રિયાનું પાલન ન કરો તથા કોઈ નોંધ કર્યા વિના ડિલિવરી ફોર્મ ઉપર સહી કરી દો તો તમે સ્વીકારો છો કે તમે વસ્તુઓ ઓર્ડર પ્રમાણે અને કોઈ તૂટ કે નુકસાન વિના મળી ગઈ છે. જો તમે સામાનનું ચેક ન કરો અને એમને એમ સહી કરી દો તો એનો મતલબ એ કે તમે માલ સામાનનો સ્વીકાર કર્યો છે ને એમાં કોઈ પણ જાતની તૂટ ફૂટ, તૂટ કે ભાંગેલો તૂટેલો નથી. અમે તમને ભારપૂર્વક ભલામણ કરીએ છીએ કે તમે વસ્તુ મેળવવા માટે એવી જગ્યાનું સરનામું આપો કે જ્યાં દિવસનો મોટા ભાગના સમયે કોઈ વ્યક્તિ હાજર રહેતી હોય. તમે જ્યાં કામ કરો છો તે જગ્યાએ ડિલિવરી મેળવવા માટે સૌથી યોગ્ય છે. આપેલા સરનામે ડિલિવરી મેળવવા માટે જો કોઈ હાજર ન હોય તો આવનાર વ્યક્તિ તમારા મોબાઈલ બોક્સમાં અથવા દરવાજાની નીચે એક ચિઠ્ઠી મૂકી જશે અને પોતાની સામગ્રી આપવા આવ્યા હતા, પણ ઘરે કોઈ હાજર નહોતું. હવે ડિલિવરી કરવામાં શા માટે આવે છે? તો આજે આધુનિક યુગમાં ડિલિવરીનું પ્રમાણ વધ્યું છે. તમે ઓનલાઈન કંઈ વસ્તુ મંગાવો તો એ ડિલિવરી થ્રુ તમારા ઘરે આવે છે. સ્ટોરમાં ઓફરો રાખીએ કે આટલી કિંમતથી વધારે માલ સામાન લેશો તો તમને ઘરે ડિલિવરી ફ્રીમાં કરી આપવામાં આવશે. હરીફાઈના યુગમાં ડિલિવરી કરવામાં આવે છે. ઓનલાઈન જેમ કે ફ્લિપકાર્ટ, એમેઝોન, મીશો, શોપ્સી, મિંત્રા, સ્નેપડીલ આવી કોઈ પણ વસ્તુઓમાં તમે મંગાવો તો તમને ડિલિવરી કરવામાં આવે છે. એટલે મૂળ હરીફાઈમાં ટકી રહેવા માટે, ગ્રાહક સેવામાં સુધારો કરવા માટે ડિલિવરી કરવામાં આવે છે. તમારે વ્યવસાયિક નિશ્ચિત ડિલિવરી સેવાની જરૂર અઠવાડિયામાં 3 વખત હોય છે, મહિનામાં એક વખત કે પછી તેની વચ્ચે અલગ અલગ સમય. શું તમારે દરવાજે ડિલિવરીની જરૂર છે? શું તમારું કોઈ કાર્ય કે પછી તમે કુશળતા વધારવા અથવા તમારા લાભ વધારવા એક સેવાની આવશ્યકતા મુજબ બદલવા માંગો છો? તો ડિલિવરી કરવાના હેતુઓ જોઈ લઈએ. પેલા પ્રક્રિયા જોઈ લઈએ. તો ડિલિવરી પ્રક્રિયા એટલે શું? સ્ટોર સંચાલકને ઓર્ડર મુજબનો માલ પેક કરી અને ગ્રાહકને ઘરે ફોન કરે. તો જ્યારે ગ્રાહક સ્ટોર સંચાલકને માલ સામાનનો ઓર્ડર આપે અને સ્ટોર સંચાલક તેનો ઓર્ડર મુજબ માલ સામાન પેક કરે અને ગ્રાહકને ઘરે સુધી પહોંચાડે છે, તેને ડિલિવરી કહેવાય છે. ડિલિવરીનો હેતુ શું છે? તો કે ગ્રાહક સેવામાં વધારો. બીજો હેતુ હરીફાઈમાં ટકી રહેવા માટે.
તો આ હતી ડિલિવરી પ્રક્રિયા.